હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓલા છઠ્ઠી વાળા ભાઈ ક્યાં ગયા પેલા? જો આની છઠ્ઠી હે, નામકરણ થઈ ગયું. અય, હું ઘરેથી રીચ કઈ નહીં આવું કે વિજય કાકાની છઠ્ઠી. અનિલ કાકા, એ અનિલ કાકા, આમ નો હાલે હો સામાં. હા બસ, આમાં નો
કાળો થઈ ગયો, ધોરો બનાવી દે, બોલ કેતું હોય તો.
અનિલભાઈ, એ નો પીવો હોય લાય પાછો.
આ જુઓ તો આ કેવો કરી નાખ્યો સા. એ ના પીવો હે, સા પીવો. સિસ્ટમ પાડ દે કે સાંભળે. જય માતાજી, સ્વાગત છે તમારું અંદાઈનો મારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધે? મજામાં ને મજામાં જઈશો. અને આજે આપણે જવાનું વિજય કાકાની છઠ્ઠીમાં, એના છોકરાની છઠ્ઠીમાં જવાનું હોય. મારે એકને જવાનું અત્યારે, કેમ કે રાંધવાનું ને એવું હે. અને મારા મમ્મીને એને પૂછી લઈ કે એ આવવાના હે કે નથી આવવાના. એ કીધું ને આપણા વિડીયોમાં નથી આવ્યા ને, આપણે વિડીયો નતા બનાવતા એટલે. હે મમ્મી, તારે આવવાનું છઠ્ઠીમાં?
કોણ જાણે?
નથી આવવાનું? આવવાનું કે નથી આવવાનું?
હું નથી આવે ને, તમે બધા જાઓ.
મારા મમ્મી ના પાડે, એ નથી આવવાનું. અમારે હુકાઈ ગયેલા સિંહને પૂછ લઈ, હુકાઈ ગયેલ સિંહ આવવાનું ન હોય હાસમાંથી.
હા, આવવાનું.
આમાં આમાં મામા હરખું જો.
મોડો મોડો આવીશ, પણ આવીશ ખરો.
પાકું.
હા, પાકું. આ લેસન થોડું કરી નાખું વિજય કાકા માટે. કઈ શબ્દ તો યાદ નથી આવતો, એના માટે સ્પેશિયલ ગાયડું બોલવું, એને ગાયડું થી જ બોલાવવું, બીજું કઈ બોલાવતો જ નથી.
ઠીક, એવું હે. હાલો, એ પાછું બતાવી લી છે એને, એટલે આપણે કઈ વધારવા નથી. થોડુંક ઊંધું બોલાઈ ગયું હે, હકાલી લેવાનું, ન હાલે તો ડિલીટ કરી દેવાનું.
પાછા વિજય કાકા જોઈ જશે તો પાછી મને નહીં મૂકે. તો આપણે વિજય કાકાની છઠ્ઠીમાં જવું. એ ના ના, એના છોકરાની છઠ્ઠીમાં જવાનું.
એવું હે. હા, જો આ ભૈકાને આવડી ગયું, મને નહીં આવડ્યું. આપણે જવાનું વિજય કાકાની છઠ્ઠીમાં. એ તારે આવવાનું વિજય કાકાની છઠ્ઠીમાં આવવાનું? એ બંધ કર ઘડી. વિજય કાકાની છઠ્ઠીમાં આવવાનું?
ના. હા, કે છઠ્ઠીમાં જવું છે ને?
હે નથી આવું? હાલો, અમારે પિયુષભાઈ નથી આવવાનું છઠ્ઠીમાં. હવે એનું તારે આવવાનું વિજય કાકાની છઠ્ઠીમાં આવવાનું હે? જો હંધાઈ આ પડે વિજય કાકા તમારી છઠ્ઠીમાં હને હંધાઈ રાજી થઈ ગયા આવવા. અને મારે જવાનું હે ભાઈ, ટાઈટ એવી ભાઈ હે. વિજય કાકા ઉપર જતા 12 દિવસે એ વાતો પડશે. અને મારા મમ્મી દાંત કાઢે હું તો પડી ગયા અંદર.
એ બીજા કાકાના છોકરાની છઠ્ઠી બટા.
કોને
બીજા કાકાના છોકરાની છઠ્ઠી, બીજા કાકાની નથી.
જો એને હે ને અંદર ઉલટું સુલટું કરી નાખ્યું મારા મમ્મીએ. વિજય કાકાની છઠ્ઠી છે, આપણે જવાનું છે. નામકરણ તો કરી નાખ્યું, ખાલી પેડા ખવડાવવાનું બાકી રહી ગયા હતા, એટલે આપણે જવાનું છે હોન્ડા લઈને. વિજય કાકાના ઘરે પોગી ગયા આવી ને આજે વિજય કાકાની છઠ્ઠી હે ને માણસો એટલા ભેગા થઈ ગયા. જુઓ તમે ખાલી જુઓ. ઓય, હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓલા છઠ્ઠી વાળા ભાઈ ક્યાં ગયા પેલા? જો આની છઠ્ઠી હે, નામકરણ થઈ ગયું. અય, હું ઘરેથી રીચ કઈ નહીં આવું કે વિજય કાકાની છઠ્ઠી હે.
એ સાપડી હરકી કરજો હો તમે. વિજય કાકાની છઠ્ઠી છે ભાઈ. અને અમારા ક્રિએટર જોઈ બેઠા હે અને અડધા બાયણે બેઠા હે.
નદીએ નાવા જવાનું.
નદીએ ભાઈ અમારું કામ નહીં. હું કિશનભાઈ હારું તો બસ. અને એની પાસે સાપડિયું સડે છે.
એ બાદ દેખાડતો એ બાદ દેખાડતો અને આ બધે
હે ના નથી જવું પેલા, ના વાંધો પડે. કોણ? અને આ જો આ ધોઈડા આવે, નવરી બજાર છે હાવ. ઓય અત્યારે આવવાનું લા. અને તને ખબર છે વિજય કાકાની છઠ્ઠી છે?
ખબર તો હોય જ ને.
વિજય કાકાની, વિજય કાકાની છે.
એના છોકરાની છોકરાની
વિજય કાકાના છોકરાની નથી, વિજય કાકાની છે છઠ્ઠી. ખાલી નામકરણ કરી નાખ્યું છે, બીજું હંધું બાકી છે.
એક સાપડી
અને તમે અંદાજ જોડાઈ રહ્યો. વિજય કાકા હે ને સા પાવા આયા. અય ભાઈ આજ તમારે સા ન પવાની હોય. ઓય એમને આજ સા પાવાની હોય તમારે. આ છોકરાને કામ ન કરવાનું હોય.
છોકરા શું કામ ન ગયો તો?
બસ આય બસ. અને અનિલ કાકા જુઓ સા બનાવવા બે હાર્યા હતા. અય અનિલ કાકા આવ આમ જ સિસ્ટમ પાડ દે કે સા બનાવે.
એટલે હું અને મેં જેની સામે ફોન રાખ્યો ને આમ આમ જ કર્યો.
બરોબર હે.
મોસ્ટ બધા એમાં બોલે કાંઈ નહીં, ખાલી આંગળી કરવાની વાર્તા પૂરી.
કઈ ક્રિએટર તમારે કઈ કેવું ભાઈ?
બસ તમારી દયા હે ભાઈ, એવું કાંઈ નહીં. આમ નામ જીવી જીવવા દ્યો ઘણું.
નો અનિલ કાકા, એ અનિલ કાકા આમ નો હાલે હો સામાં. હા બસ આમાં નો
કાળો કાળો થઈ ગયો, ધોરો બનાવી દો, બોલ કેતો હોય તો.
અનિલભાઈ આય નો નો પીવો હોય લાય પાછો.
આ જો તો આ કેવો કરી નાખ્યો સા. ના પીવો હે, સા પીવો હે. પેલા હે ને હવે સા પી લે પછી જો સાપડિયું બનાવવા બે હવાનું હે. આ હાંધે ઉભડિયા હે, એ કઈ બે હતા નથી કામે,
ઉભો રહે ને ફોન લાઈને.
બેઠા જ છે હાંધે. અને આપણે સા પી લઈ પછી આને સાપડિયું બનાવવા બે જાય. મારે હાને મોટા બાને એને તેડવા જવું પડ્યું વાડિયા. અને મોટા બાને એને પૂછી લઈ હું લેવા આયા. મોટા હું લેવા આયા તમે?
મેં સઠીમાં
કોના? વિજય કાકાની
બીજા કાકાની હોય એના દીકરાની.
દવા. વિજય કાકાની એને ઘાણી જ કરી નાખી, હરખાઈ નહીં, આંધાએ ઘાણી કરી મેં એક નહીં. અને અમારા હુકાઈ ગયેલો સિંહ રહ્યો ને, જો આ દૂધ ડેરીએ દેવા ગયો હે, હમણાં આવે એટલે પછી આને પાછા વિજય કાકાની ઘાણી કરવા જવી. અને અમારો ભેંસો જોઈ રહ્યો. હું ભેંસા જો આવી ગયો.
એ હંધાઈ.
આવ આવ. આમ સાન મોની અંદર બે ને હું હુકાઈ ગયેલા સિંહ. હારો હવે વિજય કાકાને ઘાણી કરવાની
સારું. અરે પૂરેપૂરી ઘણી કરવાની આપણે.
પાકું
હા
હોય 100%.
હોય 100% ઘાણી કરી નાખી.
હાલો હવે ના જઈને મળવી. વિજય કાકાની ઘાણી કરે ભાઈ કો. હવે જોવી આપણે કરે કે નથી કરતો, ખોટું બોલે કે સાચું બોલે.